તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના કોંગ્રેસના ઉમેદવારને આપનું કિંમતી અને પવિત્ર મત આપી જંગી બહુમતીથી ચૂંટી આપવા અપીલ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી રહેલા વોર્ડ નંબર 6ના ઉમેદવાર જીલુભાઈ ગીગાભાઈ ભમ્મર ક્રમ નંબર 2 નિશાન પંજો તેમજ ક્રમ નંબર 4માં પ્રકાશભાઈ ગોવિંદભાઈ સરવૈયા નિશાન પંજો તથા મધુબેન વલ્લભભાઈ વડિયા ક્રમ નંબર 5 નિશાન પંજો તથા રિંકુબેન વિનોદરાય જોશી ક્રમ નંબર 7 નિશાન પંજો ઉપર આપનું કિંમતી અને પવિત્ર મત આપી જંગી બહુમતીથી ચૂંટી આપવા અપીલ કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષમાંથી વોર્ડ નંબર 6માં લડી રહેલા ચારેય ઉમેદવારો સેવાકીય પ્રવૃત્તિઓ ધરાવતા ઉમેદવાર છે અને લોકોના નાના મોટા પ્રશ્નો માટે હંમેશા તત્પર રહેશે. સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
નમસ્કાર દર્શક મિત્રો, અમે વોર્ડ નંબર 6 કોંગ્રેસની પેનલના ઉમેદવારો, મારા મિત્ર શ્રી જીલુભાઈ ભાઈ, હું પ્રકાશભાઈ દાબેલીવાળા તરીકે ઓળખાઉં છું. મારા મિત્ર છે વલ્લભભાઈ, એમના ઘરેથી મધુબેન વલ્લભભાઈ વળિયા અને મારા ચોથા જે ઉમેદવાર છે એ પ્રસંગોપાત બહાર ગયેલા છે, રિંકુબેન. મિત્રો, તળાજા નગરપાલિકાની અંદર છેલ્લા 20 વર્ષથી એવું શાસન કથળી ગયેલું છે. તમે રોડ, રસ્તા, સફાઈ વિશે બધું જોયું છે. એટલા માટે અમે પરિવર્તન માટે તમને આગ્રહ કરીએ છીએ કે આ નગરની અંદર આજથી 20 વર્ષ પહેલાં ગુજરાત રાજ્યની નંબર 1 નગરપાલિકા હતી. 10 લાખનું ઇનામ સરકારે આપેલું. એ નગરપાલિકા અત્યારે ખાડે ગઈ છે. ગટરના ઢાંકણા નથી સાહેબ. હેલ્મેટનો કાયદો ફરજિયાત, ગટરનું ઢાંકણું નહીં. આવી સરકારની સામે અમે લડી રહ્યા છીએ સાહેબ. પ્લસ વીજળી વેરો, લાઇટ વેરો, રસ્તા વેરો, લોકો જેનો ટેક્સ ભરે છે એની સુવિધા મળતી નથી. એના માટે અમે લડી રહ્યા છીએ. એટલા માટે અમે અમારી પેનલથી અપીલ કરીએ છીએ કે આ વખતે પરિવર્તન લાવો, તળાજા બચાવો.